પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં, ફૂલ સાચવેલું, ક્લીન, ચોખ્ખું, ઓરિજિનલ ટ્રેક્ટર. ગણતરીના ટાઈમની અંદર લાખાભાઈનું ટ્રેક્ટર વેચાઈ પણ જશે, આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની A to Z બધી માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. લાખાભાઈને પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. પાવરટ્રેક 439 મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ કન્ડિશનમાં, engine powerful, company fitting, gear hydraulic પણ ઓરિજિનલ આખા કંપની ફિટિંગ જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં લાખાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો લાખાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ચોખ્ખું, ક્લીન, સડા વગરનું ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. લાખાભાઈએ આ ટ્રેક્ટરની કિંમત માત્ર 2,65,000 રાખી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. લાખાભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.